સો મિત્રો, તમે પણ એવી ગાડી ગોતી રહ્યા છે એક લાખ અંદરની હોય, સારી એવી કન્ડિશનમાં હોય, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રીવાળી હોય, તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ એક ગાડીની જાહેરાત આવી છે જેની કિંમત મિત્રો ફક્ત સત્તાવન હજાર રૂપિયામાં ગાડી મળે. હા મિત્રો, ફક્ત સત્તાવન હજાર રૂપિયામાં સીએનજી મારુતિ સુઝુકીની વેગેનાર, એમાં મિત્રો સીએનજી એન્ટ્રીવાળી. એમાં મિત્રો ગાડી જોવા જાવ ને ગાડી ગમે તો આ કિંમતની અંદર પણ ફેરફાર થઈ જાય એવી ગાડી, અને બધા કાગળિયા મિત્રો તમને અપ ટુ ડેટ જોવા મળી જવાના છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની વેગેનાર એલએક્સઆઈ, આ વેગેનાર ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર નવ દસનું મોડલ તમને જોવા મળી જવાનું છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે. આ વેગેનાર ગાડીમાં મિત્રો વીમો ચાલુ છે, પીયુસી ચાલુ છે, પાર્સિંગ બે હજાર ઓગણત્રીસ સુધીનું ચાલુ જોવા મળી જવાનું છે. ગાડીના ઓનર છ છે. ગાડીની અંદર મિત્રો એલઈડી સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે. એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર સારા છે અને ટાયર ગાડીના સારા છે. ફૂલ જવાબદારી સાથે મિત્રો આ વેગેનાર ગાડી વેચવાની છે અને એકદમ સારી એવી કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. રનિંગ કન્ડિશનમાં ગાડી છે અને એકદમ સાચવેલી ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને મિત્રો, વિડીયોમાં માહિતી દેવામાં આવી તમને કોઈ પણ માહિતી ના સમજાય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર માહિતી મૂકવામાં આવે છે, તો ડિસ્ક્રિપ્શન ચેક કરી માહિતી ત્યાંથી મેળવી શકો છો. મિત્રો, આ વેગેનાર ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત સત્તાવન હજાર રૂપિયામાં વેગેનાર ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર નવ દસનું મોડલ, સીએનજી એન્ટ્રીવાળી ગાડી ફક્ત ને ફક્ત સત્તાવન હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી તમે જોવા જાવ ને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ ફેરફાર થઈ જશે. હા મિત્રો, કિંમતમાં ફેરફાર તમને કરી આપવામાં આવશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ વેગેનાર ગાડી તમને રાણપડા, તાલુકો જેસર અને જિલ્લો ભાવનગરમાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી તમને ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી ગાડી તમને વહેલામાં વહેલી તકે મળી શકે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઇકો, ઇકો ને ઇકો, મારુતિ સુઝુકીની ઇકો કાર મિત્રો એકદમ સાચવેલી ગાડી, સાવ ઓછી ચાલેલીને ઊંચું મોડલ, સસ્તા ભાવે સસ્તા ભાવે સારી ગાડી, એકદમ સાચવેલી ગાડી છે. ઘર ઘરાવ ઇકો ગાડી છે. મિત્રો, આ ગાડી પાટે ચડાવેલી નથી, ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની ઇકો ગાડી મોડલ બે હજાર સત્તરનું મોડલ છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનરની અંદર આ ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે અને ટાયર મિત્રો સારા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે ને એકદમ મિત્રો સાચવેલી ઘરઘરાવ ઇકો ગાડી છે. આ ઇકો ગાડી પાટે ચડાવેલી નથી, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખને ચાલીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર સત્તરનો મોડલ, સેકન્ડ ઓનર ગાડી, ઘરઘરાવ ગાડી ત્રણ લાખને ચાલીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે.
આ ઇકો ગાડી તમને લાખણકામાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.